લખતર ખાતે શ્રીમદ્દ ભાગવત કથા દરમ્યાન શ્રી કૃષ્ણ જન્મની ઉજવણી કરાઈ. લખતર ખાતે શ્રીમદ્દ ભાગવત કથા દરમ્યાન શ્રી કૃષ્ણ જન્મની કરાઈ ઉજવણી. લખતર શહેરના ગજાનંદ ચોક ખાતે રાત્રિ શ્રીમદ્ ભાગવત કથાનું કરવામાં આવ્યું આયોજન. લખતર ખાતે શ્રીમદ્ ભાગવત કથાનો સત્તર માર્ચ બે હજાર ચોવીસના રોજ કરવામાં આવ્યો પ્રારંભ. વ્યાસપીઠ ઉપર પ. પૂ. યોગી શ્રી બાલકનાથ બાપુ પોતાની આગવી સંગીતમય શૈલીમાં કરાવી રહ્યા છે રસપાન. આજે કથા દરમિયાન રાત્રિના શ્રી કૃષ્ણના જન્મની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી. લખતર શહેરમાં આવેલ ગજાનંદ ચોક ખાતે દૈવભૂમિ રમણધામ સેવા સંસ્થાન જીવાપુરા, દેત્રોજ, શિવ ગોરખનાથજીની જગ્યા દ્વારા આયોજિત શ્રીમદ્દ ભાગવત કથાનો સત્તર માર્ચ બે હજાર ચોવીસના રોજ પ્રારંભ કરવામાં આવ્યો છે. ડોટ જે કથા પ્રારંભ પહેલા રામ મહેલથી વાજતે ગાજતે પોથીયાત્રા કથા મંડપ ખાતે પહોંચી હતી. જે કથામાં પરમ પૂજ્ય યોગી શ્રી બાલકનાથ બાપુ એકલધામ ભરૂડિયા, કચ્છ વ્યાસપીઠ બિરાજીને પોતાની આગવી સંગીતમય શૈલીમાં રસપાન કરાવી રહ્યા છે. ત્યારે શ્રીમદ્દ ભાગવત કથા દરમિયાન આજે ભવ્ય કૃષ્ણ જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. જે રાત્રિ શ્રીમદ્દ ભાગવત કથાનું આયોજન કરવામાં આવતા મોટી સંખ્યામાં ભાઈઓ બહેનો ઉપસ્થિત રહીને કથાનું શ્રવણ કરી રહ્યા છે. ધર્મેન્દ્રસિંહ ઝાલા, લખતર.